પોરબંદર દ્વારકાના રસ્તાઓ પાણી પાણી. પોરબંદર દ્વારકા હાઇવે પાણીમાં ગરકાવ. એક તરફનો રોડ બંધ કરવાની ફરજ પડી. અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ છે. બરડા સાગર ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું. એક તરફના રોડ ઉપર ટ્રાફિક ડાયવર્ટ કરવામાં આવ્યો છે. પોરબંદર દ્વારકા હાઇવે પાણીમાં ગરકાવ થયો છે. પોરબંદર અને દ્વારકાના રસ્તાઓ પર પાણી પાણી ફરી વળ્યા. એક તરફનો રોડ બંધ કરવાની ફરજ પડી છે. છેલ્લા ચોવીસ કલાકમાં દ્વારકામાં એક સાથે બત્રીસ ઇંચ વરસાદ વરસી ગયો. બીજી તરફ પોરબંદરમાં સોળ ઇંચ વરસાદ વરસી ગયો છે છેલ્લા ચોવીસ કલાકમાં, જેના કારણે બંને તરફના વરસાદને કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે. પોરબંદર દ્વારકા હાઈવે ઉપર પણ પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા, જેના કારણે અવરજવર માટે પણ હાલમાં રસ્તો બંધ કરવામાં આવ્યો છે. આખે આખો રસ્તો પાણીમાં ગરકાવ થઈ ગયો છે. અનેક વિસ્તારો પર પાણીમાં ગરકાવ થઈ ગયા છે. લોકોને સાવચેત રહેવા માટે કહેવામાં આવ્યું છે. રેડ એલર્ટ જેવી સ્થિતિ પોરબંદર દ્વારકા બંનેમાં આપવામાં આવી છે. SandeshNews પર એક્સક્લુઝિવ દ્રશ્યો આપની ટીવી સ્ક્રીન પર.
ગઈકાલે જે પ્રમાણે પોરબંદર
તો જે રીતે પોરબંદર અને દ્વારકાના રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા, આખે આખા મંદિરો પાણીમાં જળમગ્ન થઈ ગયા છે અને આ પરિસ્થિતિનું કારણ છે છેલ્લા ચોવીસ કલાકમાં વરસેલો વરસાદ. પોરબંદર દ્વારકા હાઈવે પાણીમાં ગરકાવ છે. છેલ્લા ચોવીસ કલાકમાં પોરબંદરમાં સોળ પોઈન્ટ બત્રીસ ઇંચ વરસાદ અને છેલ્લા ચોવીસ કલાકમાં દ્વારકામાં બત્રીસ ઇંચ વરસાદ વરસી ગયો ને આ તમામની વચ્ચે પોરબંદર દ્વારકા હાઈવે કે જેનો ટ્રાફિક પર ડાયવર્ટ કરવામાં આવ્યો છે, કેમ કે સતત વરસાદી પાણી ભરાવાને કારણે એવી સ્થિતિ જ નથી કે હાઈવે પરથી પસાર થઈ શકાય. તમામ લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. જરૂર વગર મુસાફરી ન કરવા માટે પણ કહેવામાં આવ્યું છે, કેમ કે જે રીતે ત્રણ એક સાથે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે. સતત વરસાદ વરસી રહ્યો છે. તસવીરોમાં આપણે દર્શાવી રહ્યા છે કે જ્યાં ઘર હોય કે રસ્તા, સોસાયટીઓ હોય કે મંદિર, પુલ હોય કે પછી અન્ય કોઈ પણ કોઝવે, એક પછી એક પાણીમાં ગરકાવ થઈ રહ્યા છે. સતત વરસતો વરસાદ, વધતા નદીઓના જળસ્તર, નવા નીરની આવક, ઉપરવાસમાં ભારે વરસાદ, આ તમામ કારણોને લઈને અત્યારે જે રીતે તમામે તમામ બિલ્ડિંગો, આ સાથે બનાવેલા રસ્તા કે જે જળમગ્ન થઈ રહ્યા છે, જેના કારણે લોકોને સાવચેત કરવામાં આવી રહ્યા છે.